બનાસકાંઠા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર પોતાના વિવાદિત નિવેદનોને કારણે ચર્ચામાં રહેતા હોય છે. તેઓ પોતાના બેબાક અંદાજ માટે ફેમસ છે. બનાસકાંઠા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પ્રચાર કાર્યક્રમ દરમિયાન પોલીસને ગર્ભિત ચીમકી આપી છે. ચૂંટણી પ્રચાર દરમિયાન જાહેર સભામાં ગેનીબેન ઠાકોરે પોલીસને ચેતવણી આપતા ખળભળાટ મચી ગયો છે. ગેનીબેને જણાવ્યું હતું કે પોલીસ જો કોંગ્રેસના કાર્યકરને હેરાન કરશે તો કોલર પકડીશ. ડીએસપીનો કોલર પકડતા પણ મને વાર નહીં લાગે. ભૂતકાળમાં પણ તેવું કર્યું છે અને આવનાર સમયમાં પણ કરીશું. રાજકોટની લોકસભા બેઠકથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો વિરોધ થમવાનું નામ નથી લઈ રહ્યો. ક્ષત્રિય સમાજ દ્વારા રાજ્યભરમાં વિરોધ કરી રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી કરાઈ છે. ત્યારે કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા કમલમ જઈને જોહર કરનારી ક્ષત્રિય મહિલાઓને જોહર ન કરવા સમજાવટ માટે જઈ રહ્યા હતા, ત્યાં પોલીસ દ્વારા તમામ 7 ક્ષત્રિય મહિલાઓને બોપલ સ્થિત નિવાસસ્થાન પર નજરકેદ કરવામાં આવી છે. જોકે મહિપાલસિંહ તેમને સમજાવે તે પહેલા પોલીસ દ્વારા તેમની અટકાયત કરી લેવામાં આવી હતી. પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં રાજકોટમાં યોજાયેલી ક્ષત્રિય સમાજની મહારેલી પૂર્ણ થઈ છે. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો એકઠા થયા. પુરુષોએ કેસરી સાફા અને મહિલાઓ કેસરી સાડી પહેરીને રેલીમાં જોડાયા હતા. રેલી બોમાળીથી ચોકથી લઈને કલેક્ટર ઓફિસ સુધી યોજાઈ. રેલીમાં કોંગ્રેસના નેતા ગાયત્રીબા સહિતના આગેવાનો જોડાયા. રેલીમાં રૂપાલાની ટિકિટ રદ કરવાના નારા લગાવ્યા. મહારેલી દરમિયાન કરણી સેનાના આગેવાન પદ્મિનીબા વાળા બેભાન થયા છે. પદ્મિનીબા વાળાએ અન્નનો ત્યાગ કર્યો ત્યારે સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ઉત્તર પ્રદેશના સહારનપુરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કોંગ્રેસ, સપા અને ભારત ગઠબંધન પર આકરા પ્રહારો કર્યા છે. રેલી દરમિયાન પીએમ મોદીએ કોંગ્રેસના ઢંઢેરાને મુસ્લિમ લીગની છાપ ધરાવતો ગણાવ્યો અને કહ્યું કે આજની કોંગ્રેસ ભારતની 21મી સદીમાં આગળ લઈ જઈ શકતી નથી. પીએમ મોદીએ કહ્યું કે કોંગ્રેસનો ઢંઢેરો એ જ વિચારને પ્રતિબંધિત કરે છે જે આઝાદી સમયે મુસ્લિમ લીગ હતી. જે કંઈક બાકી હતું તે ડાબેરીઓનું વર્ચસ્વ છે. કોંગ્રેસ દ્વારા જે પ્રકારનો ઢંઢેરો જારી કરવામાં આવ્યો છે તે સાબિત કરે છે આજની કોંગ્રેસ ભારતની આકાંક્ષાઓથી દૂર છે. તેમણે કહ્યું, તમે મારું કામ જોયું છે. પુરુષોત્તમ રૂપાલાના વિરોધનો પડઘો હવે સીઆર પાટીલના કાર્યક્રમ સુધી પહોંચી ગયો છે. દેવભૂમિ દ્વારકાના ભાજપના કાર્યાલયમાં કમલમ કાર્યાલયમાં ઉદ્ઘાટનનો કાર્યક્રમ હતો, ત્યારે સીઆર પાટીલ એક તરફ ઉદ્ઘાટન માટે રિબિન કાપી રહ્યા હતા, ત્યાં બીજી તરફ વિરોધ કરનારાઓ કાર્યક્રમમાં ખુરશી તોડી રહ્યા હતા. સીઆર પાટીલના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો પહોંચ્યા ગયા હતા, ત્યાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ અહીં ઠાલવતા હતા. ત્યારે મોટી સંખ્યામાં લોકો આ કાર્યક્રમમાં ધસી આવતા તેમને રોકવામાં આવ્યા. લોકો રેલિંગ તોડી સભામાં ઘૂસ્યા હતા અને વિરોધ દર્શાવવા લાગ્યા હતા. લોકસભા ચૂંટણી 2024ના રાજકોટની બેઠક માટે ભાજપ માટે જાણે માથાનો દુખાવો બની ગઈ એમ તેમ અહીંના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા માટે તેમણે વારંવાર બચાવ કરવો પડી રહ્યો છે. આ દરમિયાન ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી ભાજપ વતી રૂપાલાના સમર્થનમાં મેદાનમાં ઉતરી આવ્યા છે. રૂપાલા વિવાદ અંગે ટિપ્પણી કરતા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કહ્યું હતું કે ક્ષત્રિય સમાજ હંમેશાથી માફી આપનારો સમાજ રહ્યો છે. પરસોત્તમ રૂપાલાએ તેમની ટિપ્પણી બદલ બે વખત માફી માગી છે. મારું એવું માનવું છે કે ક્ષત્રિય સમાજે મન મોટું રાખી રૂપાલાને ચોક્કસ માફ કરશે.
છેલ્લા કેટલાક સમયથી ઇઝરાયલ અને હમાસ વચ્ચે ચાલી રહેલા યુદ્ધમાં હવે ઈરાનને કૂદકો માર્યો છે. બ્લૂમબર્ગના રિપોર્ટ પ્રમાણે ઈરાન અમેરિકાને એક લેખિત સંદેશો મોકલ્યો છે, જેમાં તેમણે નેતન્યાહુની જાળમાં ન ફસાય તેવી ચેતવણી આપી છે. બીજી તરફ ઈરાનના રાષ્ટ્રપતિ રાજકીય બાબતોના Deputy Chief of Staff Mohammad જામશીદીએ ઇઝરાયલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુનો ઉલ્લેખ કરીને ટ્વીટ પર લખ્યું કે અમેરિકા એક બાજુ હટી જવું જોઈએ, જેનાથી તમને કોઈ નુકસાન ન થાય. જમશીદીના કહેવા પ્રમાણે આ પત્રના જવાબમાં અમેરિકાએ ઈરાનને અમેરિકન ઠેકાણા ઉપર હુમલો ન કરવા માટે કહ્યું છે. ગુજરાતમાં ગરમીની સાથે કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગે આજે જણાવ્યું કે ગુજરાતમાં આગામી 5 દિવસ દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ વિસ્તારમાં ગરમ અને ભેજવાળી હવા પણ ફૂંકાઈ શકે છે, જેના કારણે અસ્તવ્યસ્તતા અનુભવી શકાય છે. જોકે ગુજરાતના અન્ય ભાગોમાં વાતાવરણમાં કોઈ મોટો ફેરફાર જોવા મળશે નહીં. 7થી 9 એપ્રિલ દરમિયાન ગુજરાતના મોટાભાગના જિલ્લામાં સૂકું હવામાન રહેશે. જોકે 10થી 12 એપ્રિલ દરમિયાન બનાસકાંઠા અને દાહોદ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ થઈ શકે છે. સુરતમાં દિવસે ને દિવસે રોગચાળાએ માથું ઉંચકી રહ્યો છે. ખાસ કરીને ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે ગરમીને કારણે ઝાડા ઉલટીના કેસમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. આજે સિવિલ હોસ્પિટલના સારવાર દરમિયાન બે બાળકોના મોત થયા છે. આ બંને બાળકો ઝાડા ઉલટીની સારવાર લઈ રહ્યા હતા. સચિન સ્થિત મહાલક્ષ્મીનગરમાં રહેતા 6 મહિનાનું બાળક તેમજ પાંડેસરા સ્થિત કૃષ્ણાનગરમાં રહેતી બાળકીનું સારવાર દરમિયાન મોત થતાં પરિવારમાં આક્રંદ જોવા મળ્યો હતો. શહેરના સચિન વિસ્તારમાં ઝાડા ઉલટી બાદ 4 વર્ષીય બાળકીનું મોત નીપજ્યું છે. લોકસભા ચૂંટણી પહેલા હવે રાજકીય પક્ષોએ પ્રચાર શરૂ કરી દીધો છે. આજે રાજસ્થાનના જયપુરમાં આયોજિત કોંગ્રેસની એક જનસભામાં સોનિયા ગાંધીએ ભાજપ પર પ્રહારો કર્યા હતા. કોંગ્રેસના ભૂતપૂર્વ અધ્યક્ષ અને વરિષ્ઠ નેતા સોનિયા ગાંધીએ શનિવારે કેન્દ્ર સરકાર પર ઉગ્ર પ્રહારો કર્યા અને કહ્યું કે છેલ્લા 10 વર્ષથી આપણો દેશ એવી સરકારની હાથમાં છે કે જેણે મોંઘવારી અને બેરોજગારી સિવાય કશું આપ્યું જ નથી. આ સરકારે સામાન્ય લોકો પર અત્યાચાર કર્યો છે. આ દેશ માત્ર અમુક લોકોની સંપત્તિ નથી, આ દેશ આપણા સૌનો છે. ભાઈઓ અને બહેનો, આ કાર્યક્રમમાં તમારી વચ્ચે હોવાનો મને ખૂબ જ ગર્વ છે.